હજુ તો ગુજરાતમાં આમ આદમી પાર્ટીની એક જ સીટ આવી છે અને તેમાં પણ તમે એવું કહી રહ્યા છો કે આમ આદમી પાર્ટી ગુજરાતમાં આ કરી નાખશે તે કરી નાખશે આ આરોપ લગાવવામાં આવ્યા છે રાજકોટની જે ગોપાલ ઇટાલિયાની જાહેર સભા હતી તે સમય દરમિયાન એક યુવક માઇક લઈને આવે છે અને ગોપાલ ઇટાલિયાની જાહેર સભામાં ગોપાલ ઇટાલિયા સામે આરોપ મૂકે છે આમ આદમી પાર્ટી જે ખરેખર એક સીટ લઈને આવી છે અને તેમાં પણ તમે આટલી મોટી ફાંકા

રાજકોટમાં ગોપાલ ઇટાલિયાની જાહેર સભા યોજાઈ રહી હતી તે લોકોને ભાષણ આપી રહ્યા હતા તે સમય દરમિયાન એક યુવક માઇક લઈને આવે છે અને કહે છે કે હજુ તો ગુજરાતમાં આમ આદમી પાર્ટીની એક જ સીટ છે છતાં પણ તમે આવા નિવેદનો આપી રહ્યા છો કે આમ કરી દઈશું તેમ કરી દઈશું ફાંકા ફોજદારી કરી રહ્યા છો અને તે સમય દરમિયાન એક અન્ય યુવક જે આમ આદમી પાર્ટીના સમર્થક યુવક હોય છે તે આવે છે અને તે ભાઈ કહે છે કે ભાઈ ખરેખર જો તમે સેવા જ કરવા આવ્યા હો તો હું તમારી સાથે આવું છું એટલે કે તે સમય દરમિયાન આરોપ પ્રત્યારોપનો દોર શરૂ થઈ જાય છે કેવા દ્રશ્યો સર્જાયા હતા જાહેર સભામાં એકવાર તે જોઈ લઈએ પ્રશ્ન પૂછતો તો તમને એને લાખો મળ્યો તમારા કાર્યકર્તા એને લાખો મળ્યો હજી તમારી વેદ થી ગઈ ભલામણ તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી બીજું કઈ બીજું કઈ કહેવા જો કહી દો તમારું નામ ને ગામ ને કે બધાને ખબર પડે કોને પૂછો ભાઈ મારું નામ પાંદલભાઈ ઉર્ફે સુભાષ આયર નામ મારું બગડિયા

પણ રાજકોટ માં બેન રાજકોટ ની વાત આવતી હોય પણ હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે સજ્જન માણસ છે પણ હમણાં હમણાં ભાજપ આ ધંધો ચાલુ કર્યો પાંચ પાંચ હજાર ખિસ્સા નાખે ને એટલે ગમે એવી ફોટી જાય ખાઈ પણ અમને તો પાંચ હજાર રૂપિયામાં આવી વાતો કરો છો અમે દસ હજાર આપી જાઓ પાટીલ ને પ્રશ્ન પૂછો છે તમારા ધમ હોય તો જાઓ પૂછો પાટીલ ને પ્રશ્ન રાજકોટ ના અગ્નિકાંડ ના આરોપી કઈ જેલમાં પૂર્યા છે પૂછો પાટીલ પ્રશ્ન દસ હજાર રૂપિયા હું હામાં આપું ભાજપ વાળા પાંચ હજાર ની પટ્ટી ખિસ્સા મૂકે ગમે એવો પ્રશ્ન અમને ક્યાં વાંધો છે પણ આપું હું દસ હજાર રૂપિયા પૂછો સંઘવીને પ્રશ્ન ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જેમ મરી ગયા અને કઈ સહાય આપી આ આખા રાજકોટની અંદર ડ્રગ્સ વેચાય છે બે થામ યુવાનો નું જીવન બરબાદ થાય લો હું દસ હજાર રૂપિયા ખિસ્સા નાખું પૂછો જાઉં ભાજપ પ્રશ્ન ગોપાલ ઇટાલિયા પ્રશ્ન પૂછવાથી

સંઘર્ષ કરીને અહીંયા પહોંચે અમે ગામના ગળા કાપીને અહીંયા નથી પહોંચ્યા અમે ભૂ માફિયાઓની જેમ જમીનો ઉપર કબજા કરીને અહીંયા નથી આવ્યા અમે કોઈની જમીનો ઉપર પચારી નથી લીધી અમે ડ્રગ્સ વેચીને અહીંયા નથી આવ્યા અમે દારૂ વેચીને અહીંયા નથી આવ્યા અમે બાળકોના શિક્ષણ માફિયાઓ જેવું કામ કરીને અમે અહીંયા નથી આવ્યા મારી ઉપર ત્રીસ જેટલી એફઆઈઆર છે પંદર જિલ્લાની જેલ મારો જનતા માટે સંઘર્ષ સહન કર્યો તેથી જનતાએ આશીર્વાદ આપીને મને અહીંયા બેઠાડ્યો છે ગંતાએ આશીર્વાદ આપીને મને બેહાડ્યો છે ભાજપની સામે વિસાવતર વિધાનસભાની ચૂંટણીમાં આખા કાઠિયાવાડના ભાજપના નેતાઓ આખા કાઠિયાવાડના ભાજપના ધારાસભ્યો, સાંસદ સભ્યો, ગુજરાતના મુખ્યમંત્રી, ગુજરાતના ગૃહમંત્રી, ગુજરાતના પ્રદેશ પ્રમુખ, ગુજરાતના કૃષિ મંત્રી, ગુજરાતના વાહન વ્યવહાર મંત્રી, ગુજરાતના પાણી પુરવઠા મંત્રી

ભાજપને મત આપવાની શરૂઆત આપણે બધાએ આજથી વીસ વર્ષ પહેલા કરી હતી લગભગ લોકોએ વીસ વર્ષ પહેલાથી ભાજપનું બટન દબાવવાનું ચાલુ કર્યું એક વાત તમારા મેમરીમાંથી બહાર કાઢો કે આજથી વીસ વર્ષ પહેલા તમે જે ભાજપના નેતાને પહેલી વાર મત આપ્યો હતો એ ભાજપના નેતા ને એના છોકરા ક્યાં પહોંચ્યા અને વી વર્ષમાં તમે ક્યાં પહોંચ્યા એટલું તો વિચારો અમને અમારી માએ હવા છે ઊંટ ખાન જણ્યા છે ભાજપ આવે કે ભાજપ બાપ આવે એ વાતમાં કોઈ દમ નથી અમે ગામડા ની જન્મેલા ધોધ ઢેફા માંથી ઉભા થયેલા હાથે ઉગી નીકળેલા માણસો છીએ ભાજપ ની સરકાર માં એ દમ નથી કે અમારો અવાજ દબાવી શકે અમારું ગળું દબાવી શકે બે દિવસ પાંચ દિવસ પંદર દિવસ જેલમાં રાખી શકો ઠીક છે પણ ભાજપ ની સરકાર માં એ તાકાત નથી કે અમારો અવાજ દબાવી શકે